નમસ્કાર, હું જિજ્ઞાસા you Joshi. મારું ઉપનામ છે શુક. મારી મા વિશેની લખેલી રચના મારા જ અવાજમાં. ગોળ વિનાનો કંસાર મોળો, માવડી વિનાનો સંસાર સૂનો, તોલે એની કોઈ ના થાય, માવડી છે દેવી અવતાર. પાપા પગલી જાતે ભરાવે, જિંદગીનું ભાન કરાવે, ગણના એની ગુરુમાં થાય, માવડી છે દેવી અવતાર. ઠોકર વાગતા ખમારે બોલે, ધ્યાન રાખે કે નજર ન લાગે, મા બોલે ત્યાં ઉભરાય વાલ, માવડી છે દેવી અવતાર. છત મળે ને છતર પણ મળે, ખોળો માતાનો ક્યાંય ન મળે, માનો એને પુનિત ધામ, માવડી છે દેવી અવતાર. પરબડી સમ આંખો એની, જગતથી જુદેરી જાત છે એની, ગુણલાની તો વાત ન થાય, માવડી છે દેવી અવતાર. મકાનને એ ઘર બનાવે, લાગણીનું સરોવર વહાવે, આશીષનું ખળખળતું જળ, માવડી છે દેવી અવતાર. ચામડી કાઢીને જોડા બનાવું, ઋણ તારું હું કેમ ચુકાવું, મરું તોય ના અદા થાય, માવડી છે દેવી અવતાર. પ્રભુ રીઝવવા તપ ધ્યાન કરશો, દેવી રીઝવવા શણગાર ધરશો, માવડી બોલતા માં હરખાય, માવડી છે દેવી અવતાર. અરજ મારી એક જ માવડી, હાથ માથે તું રાખજ ખાલી, ચાખડી બનીને લાગુ પાય, માવડી છે દેવી અવતાર, માવડી છે દેવી અવતાર. અસ્તુ.